નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ એક ચાલો ઇતિહાસ જાણીએનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. પ્રશ્ન એક, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? એ કાપડ, બી કાગળ, સી ભુર્જ વૃક્ષની આંતરછાલ, ડી ચામડું. તો સાચો આન્સર છે ભુર્જ વૃક્ષની આંતરછાલ. તો સામેના ખાનામાં ઓપ્શન સી લખીશું. બે, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? ઓપ્શન એ અભિલેખો, ઓપ્શન બી તામ્રપત્રો, ઓપ્શન સી ભોજપત્રો, ઓપ્શન ડી વાહનો. તો સાચો આન્સર છે ઓપ્શન ડી વાહનો. ત્રણ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? ઓપ્શન એ અભિલેખો, ઓપ્શન બી કાગળ પરના લખાણ, ઓપ્શન સી કાપડ પરના લખાણ, ઓપ્શન ડી વૃક્ષના પાન પર લખેલા લખાણ. તો સાચો જવાબ છે ઓપ્શન એ અભિલેખો. ચાર, હિમાલયમાં થતા કયા વૃક્ષોની પાંતરી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? ઓપ્શન એ ચીડ, ઓપ્શન બી ભુર્જ, ઓપ્શન સી દેવદાર, ઓપ્શન ડી કેળ. તો સાચો આન્સર છે ઓપ્શન બી ભુર્જ. પાંચ, શિલાઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ અભિલેખો, ઓપ્શન બી ભોજપત્રો, ઓપ્શન સી તાડપત્ર, ઓપ્શન ડી દસ્તાવેજ. તો સાચો આન્સર છે ઓપ્શન એ અભિલેખો. પ્રશ્ન છ, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? એ અકબરના, બી સિદ્ધરાજ જયસિંહના, સી મિહિર ભોજના, ડી અશોકના. તો સાચો આન્સર છે ડી અશોકના. સાત, ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? એ ભૂસ્તરશાસ્ત્રી, બી ખગોળશાસ્ત્રી, સી આંકડાશાસ્ત્રી, ડી પુરાતત્વશાસ્ત્રી. તો સાચો આન્સર છે ઓપ્શન ડી પુરાતત્વશાસ્ત્રી. પ્રશ્ન આઠ, ઇતિહાસકારોના સંશોધનોથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે? એ ગંગાના, બી યમુનાના, સી સરસ્વતીના, ડી સિંધુના. તો સાચો આન્સર છે ડી સિંધુના. નવ, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? એ ગંગે, B Indus, C Hindos, D India. તો સાચો આન્સર છે સી હિન્ડોસ. દસ, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા?
A Gange, B Indus, C Hindus, D India. તો સાચો આન્સર છે બી ઇન્ડસ. અગિયાર, કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? એ ઋગ્વેદમાંથી, બી સામવેદમાંથી, સી અથર્વવેદમાંથી, ડી યજુર્વેદમાંથી. તો સાચો આન્સર છે એ ઋગ્વેદમાંથી. બાર, ઈસવીસનની શરૂઆત કયા ધર્મના સ્થાપકના જન્મવર્ષથી કરવામાં આવે છે? એ જૈન ધર્મના, બી બૌદ્ધ ધર્મના, સી ખ્રિસ્તી ધર્મના, ડી ઇસ્લામ ધર્મના. તો સાચો આન્સર છે સી ખ્રિસ્તી ધર્મના. તેર, ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? એ ઈસુ ખ્રિસ્ત, બી અશો જરથુષ્ટ્ર, સી હજરત મોહમ્મદ પૈગંબર, ડી ગૌતમ બુદ્ધ. તો સાચો આન્સર છે ઓપ્શન એ ઈસુ ખ્રિસ્ત. ચૌદ, ઘણીવાર સાલવારીને એડીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? Option A C E, option B B C, option C B C E, option D ઈસવીસન પૂર્વે. તો સાચો આન્સર છે ઓપ્શન એ સીઈ. પંદર, ઘણીવાર સાલવારીને બીસીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? Option A C E, option B B B C, option C B C E, option D ઈસવીસન. તો સાચો આન્સર છે ઓપ્શન સી બીસીઈ. સોળ, તમે નીચેનામાંથી કોને હસ્તપ્રત ગણતા નથી? ઓપ્શન એ ભોજપત્રને, ઓપ્શન બી તાડપત્રને, ઓપ્શન સી તામપત્રને, ઓપ્શન ડી એ અને બી બંનેને. તો સાચો આન્સર છે ઓપ્શન સી તામપત્રને. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે, તો ભૂતકાળની. બે, સામાજિક વિજ્ઞાન આપણને વર્તમાન ખાલી જગ્યાનો પરિચય કરાવે છે, તો સમાજ જીવનનો. ત્રણ, પુરાતત્વ શાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે, તો ભૂતકાળને. ચાર, આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, ખાલી જગ્યા અને ખાલી જગ્યા, તો ઇન્ડિયા અને ભારત. પાંચ, પ્રાચીન સમયમાં લોકો તાડના પર્ણ પર ખાલી જગ્યા લખતા, તો હસ્તપ્રત. છ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર જિલ્લામાં ખાલી જગ્યા ખાતે આવેલ છે, તો કોબા ખાતે. સાત, ઘણીવાર બીપી એટલે ખાલી જગ્યા શબ્દનો પણ ઉપયોગ થાય, તો બિફોર પ્રેઝન્ટ. આઠ, ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા મહત્વના ખાલી જગ્યા છે, તો વિદ્વાન. નવ, ભારતમાં પ્રાચીન યુગના માનવી વિશેની માહિતી ખાલી જગ્યા અને ખાલી જગ્યા પર લખેલી હસ્તપ્રતોમાંથી મળે છે, તાડપત્ર અને ભોજપત્ર પરથી.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક, ઇતિહાસ આપણને માનવીના જીવનમાં આવેલા પરિવર્તનોથી માહિતગાર કરાવે છે, તો આ વિધાન સાચું છે. બે, ઇતિહાસ આપણને વર્તમાનકાળના જુદા જ જીવનની સફર કરાવે છે, તો આ વિધાન ખોટું છે. ત્રણ, તાડપત્ર એટલે તાડ વૃક્ષની છાલ પર લખાયેલી હસ્તપ્રત, તો આ વિધાન પણ ખોટું છે. આ વિધાન સોરી આ વિધાન સાચું છે. ચાર, અશોકના ભોજપત્રો ખૂબ જ જાણીતા છે, તો આ વિધાન સાચું છે. પાંચ, પ્રાચીન સમયની હસ્તપ્રતોમાં પ્રાકૃત, સંસ્કૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે, તો આ વિધાન ખોટું છે. છ, સિક્કા પણ ઇતિહાસ જાણવાના અગત્યના સાધનો છે, તો આ વિધાન સાચું છે. સાત, પંચમાર્ક સિક્કા સૌથી જૂના જૂના સિક્કા છે, તો આ વિધાન સાચું છે. આઠ, તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતોમાંથી ભારતના અર્વાચીન યુગની માહિતી મળે છે, તો આ વિધાન ખોટું છે. નવ, ઇન્ડિયા શબ્દ ભારત પરથી ઉતરી આવેલો છે, તો આ વિધાન ખોટું છે. દસ, ભરત નામનો માનવ સમૂહ દક્ષિણ ભારતમાં આવીને વસ્યો હતો, તો આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો અભિલેખ, તો પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. બે, તામપત્ર, તો તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. ત્રણ, બીસી, તો ઈસવીસન પૂર્વે. ચાર, એડી એટલે ઈસવીસન. બે, પુરાતત્વ શાસ્ત્રીઓ, તો એસ્ટ્રોલોજિસ્ટ સોરી આર્કિયોલોજિસ્ટ. બે, ઇન્ડસ, તો સિંધુ. તામ્રપત્રોનું એક સંગ્રહ સ્થાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, નવરંગપુરા. ચાર, હસ્તપ્રતોનું સંગ્રહ સ્થાન, તો મંદિરો અને મઠો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? તો ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. બે, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઈંટો, પથ્થરો, ખોરાકના નમૂનાઓ, હાડકાઓ વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે. પ્રશ્ન ત્રણ, સામાજિક વિજ્ઞાન આપણને કઈ કઈ બાબતોની જાણકારી આપે છે? તો સામાજિક વિજ્ઞાન આપણને ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ, વર્તમાન સમાજ જીવન વગેરેની જાણકારી આપે છે. પ્રશ્ન ચાર, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્રો અને ભોજપત્રોનો ઉપયોગ કરતો હતો. પ્રશ્ન પાંચ, હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષાના લખાણો જોવા મળે છે? તો હસ્તપ્રતોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો જોવા મળે છે. છ, કયા ઐતિહાસિક સ્ત્રોત ઉપર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે? તો શિલાલેખો અને અભિલેખો પર લખાયેલ લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. સાત, તામ્રપત્ર કોને કહેવામાં આવે છે? તો તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલા લખાણને તામ્રપત્ર કહેવામાં આવે છે. પ્રશ્ન આઠ, રાજાઓ તામ્રપત્રનો ઉપયોગ કેવી રીતે કરતા હતા? તો પોતાના વહીવટીતંત્ર અને દાનની માહિતી તાંબાના પત્રે લખાવતા હતા. પ્રશ્ન નવ, પ્રાચીન કાળમાં ભારતમાં કયા કયા વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા? તો મેગસ્થનીસ, ફાહિયાન, યુએન સાંગ જેવા વિદેશી પ્રવાસીઓ ભારતમાં આવ્યા હતા. પ્રશ્ન દસ, આપણા દેશને કયા બે નામોથી ઓળખવામાં આવે છે? તો આપણા દેશને ઇન્ડિયા અને ભારત એ બે નામથી ઓળખવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની કઈ નદીથી પરિચિત હતા? તો પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની સિંધુ નદીથી પરિચિત હતા. બાર, ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની કઈ કૃતિમાં જોવા મળે છે? તો ઋગ્વેદ કૃતિમાં ઉલ્લેખ જોવા મળે છે. પ્રશ્ન તેર, દુનિયાનો સમય કઈ સાલવારી સાથે જોડવામાં આવ્યો છે? તો દુનિયાનો સમય ઈસવીસનની સાલવારી સાથે જોડવામાં આવ્યો છે. પ્રશ્ન ચૌદ, આપણા દેશમાં ઈસવીસનની સાલવારીનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો ખ્રિસ્તી ધર્મના કારણે આપણા દેશમાં ઈસવીસનની સાલવારીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન પંદર, ગંગા નદીના આસપાસના ક્ષેત્રોમાં આજથી કેટલા વર્ષ પહેલાં શહેરોનો વિકાસ થયો હતો? ઉત્તર, ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં આજથી લગભગ પચીસો વર્ષ પહેલાં શહેરોનો વિકાસ થયો હતો. પ્રશ્ન સોળ, આપણી સમક્ષ ભૂતકાળને કોણ જીવંત કરે છે? તો ઉત્તર, આપણી સમક્ષ ભૂતકાળને ઇતિહાસકારો અને પુરાતત્વવિદો જીવંત કરે છે. સત્તર, ઈરાનીઓ સિંધુ નદીના કયા કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા? તો ઈરાનીઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. છ, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી લખો. એક, તાડપત્રો. તો તાડપત્રો એટલે તાડના વૃક્ષોના પર્ણ પર લખાયેલ હસ્તપ્રતો. બે, ભોજપત્રો. તો હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલ હસ્તપ્રતોને ભોજપત્રો કહે છે. ત્રણ, અભિલેખો. તો શિલાઓ અને પથ્થરો પર કોતરીને લખવામાં આવેલા લેખોને અભિલેખો કહે છે. ચાર, પંચમાર્ક સિક્કા. તો ધાતુના ટુકડાઓની છાપ ઉપસાવવા તેમને બીબામાં મૂકી બનાવાતા સિક્કા એટલે પંચમાર્ક સિક્કા.
પ્રશ્ન સાત, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. પ્રશ્ન એક, પ્રાચીન સમયમાં રાજાઓ અભિલેખો કે શિલાલેખો કોતરાવતા હતા. તો પ્રાચીન રાજાઓ પોતાના આદેશો શિલાલેખો કે અભિલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ બનાવતા. તેઓ તેમના વિજય, ધર્મ, સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા. શિલાલેખો અને અભિલેખો પરના લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા. પ્રશ્ન બે, ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો છે, કારણ કે તેઓ તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતો તથા અભિલેખોમાંથી માહિતી એકત્રિત કરી તેનું એ યોગ્ય રીતે આલેખન કરે છે. તેઓ ઇતિહાસને જીવંત કરવા ઐતિહાસિક સ્ત્રોતોનો ઉપયોગ કરીને તે સમયની ચોક્કસ માહિતી આપે છે. ત્રણ, સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. તો સિક્કા પર જે તે સમયના રાજાનું નામ, તેનો ધર્મ અને સંસ્કૃતિ જેવી માહિતી મળે છે. સિક્કાઓના આધારે જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી જાણવા મળે છે. આમ સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. એક, બીસીનો અર્થ સમજાવો. તો બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રિસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. બે, એડીનો અર્થ સમજાવો. તો એડીને અંગ્રેજીમાં એન્નો ડોમિનો કહેવાય છે, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો, દાખલા તરીકે ઈસવીસન બે હજાર એટલે કે ઈસુના જન્મ પછીના વર્ષ. ત્રણ, ગુજરાતમાં તામ્રપત્રો કયા કયા સ્થળે સચવાયેલા જોવા મળે છે? તો પાટણની હેમચાંદ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, અમદાવાદની L D Institute of Technology, Navrangpura, Bhoj અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ તેમજ કોબામાં તામ્રપત્રો સચવાયેલા છે. પ્રશ્ન ચાર, સિક્કાના આધારે કઈ માહિતી મળે છે? તો સિક્કાના આધારે જે તે સમયની સંપૂર્ણ આર્થિક, રાજકીય અને સામાજિક માહિતી મળે છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, આપણે ઇતિહાસનું અધ્યયન શા માટે કરવું જોઈએ? તો ઇતિહાસ માનવ સમાજનો ભૂતકાળની માહિતી આપે છે. આપણા પૂર્વજો કેવા હતા, ક્યાં રહેતા હતા, તેમના ખાનપાન અને રહેણીકરણી વગેરેની સંપૂર્ણ માહિતી ઇતિહાસના અધ્યયનમાંથી મળી રહે છે. માનવ જીવનના રીત રિવાજો, માન્યતાઓ, ખોરાક, પોશાક વિશેની માહિતી આપણને ઇતિહાસના અધ્યયન કરવાથી મળે છે. પ્રશ્ન બે, આપણા દેશનું નામ ઇન્ડિયા અને ભારત કેવી રીતે પડ્યું? તો આપણો દેશ બે નામ ઇન્ડિયા અને ભારત એમ બે નામોથી ઓળખવામાં આવે છે. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. તેઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. આથી આપણો દેશ ઇન્ડિયા કહેવાતો. જ્યારે ઋગ્વેદ પ્રમાણે ભરત નામના માનવ સમૂહને કારણે આપણો દેશ ભારત તરીકે ઓળખાયો. પ્રશ્ન ત્રણ, ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? તો ઇતિહાસ જાણવા ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ સંશોધન કરીને માહિતી આપે છે. તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરીને મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં વગેરે જેવા ઐતિહાસિક સ્ત્રોતોનો અભ્યાસ કરે છે અને પછી યોગ્ય રીતે તેનું આલેખન કરે છે. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.